આમાં કનકન્યુ રહી ગયો એટલે કનકન્યુ તે હું કનકન્યુ થાય એ આપણને જ ખબર નથી, એને ખબર છે હું કનકન્યુ થાય.
તમે બધા બ્લોગ તમે બધા બ્લોગ ઉતારો.
હે
આપણે જય માતાજી, જય મોગલ, મહાદેવ મહાદેવ. તો જો આપણે આજે રસોઈનું કામ ચાલુ કર્યું છે, પણ બહુ જ ગરમી થાય છે. તો જો આપણે અત્યારે દાળ ભાત, તો જો આપણે મેં બ્લોક ઉતારવાનું ચાલુ કર્યું છે ને તો જો તો તમને હું બધું દેખાડું. મેં રસોઈ બનાવી છે આજે. તો જો રોટલી કરી છે ને દાળ ને ભાત ને ઈ કરીને બધું મૂક્યું છે. તો તો બહુ બહુ ગરમી આજ તો થાય છે. હકીકત એમ થઈ જાય કે વરસાદ આવે તો સારું. હવે તો એ એટલું આમ કંટાળી ગયા છે. આમ જો પરસેવો રેપ જેપ થઈ ગયો છે. તો હાલો બધા વિડીયોમાં કન્ટિન્યુ.
તો જો આપણે તો હાથ પગને એવું બધું ધોવા ગયા હતા, તો મેડમે શીલો મેડમ વ્લોગ ચાલુ કર્યો અને એને થોડોક ઉતાર્યો અને એણે પાછું એવું વિડીયોમાં કીધું, કેવું કીધું, કેમ રહેવાનું વિડીયોમાં, કેમ રહેવાનું, કનકન્યુ વિડીયોમાં રહેજો બધા કનકન્યુ.
કનકન્યુ.
તો
એટલે અલગ અલગ ભાષા બધાની પડી જાય કા
અલગ ભાષાની બોલતા નથી આવડતું, કન્ટિન્યુ બોલ,
કનકન્યુ.
કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, બોલ તો એમની કન્ટિન્યુ બોલ બોલ બોલ. અને બોલતા નથી આવડતું, બોલાવાની છે, બોલ તો કન્ટિન્યુ બોલ તો બોલ,
હું નહીં હો.
સબસ્ક્રાઈબ બોલ તો. તો બસ બીજું કઈ નહીં, કારણ કે આપણે હાથ પગ ધોવા ગયા હતા ને કે આજ મારે બ્લોગ ચાલુ કરવો છે, તો એને બ્લોગ ચાલુ કર્યો અને છેલ્લે થોડોક બ્લોગ બાકી રહ્યો તો એને કીધું કે તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહી ગયો. એટલે કન્ટિન્યુ તે હું કન્ટિન્યુ થાય એ આપણને જ ખબર નથી, એને ખબર છે હું કન્ટિન્યુ થાય.
તમે બધા બ્લોગ તમે બધા બ્લોગ ઉતારો તે બોલ.
હે વ્લોગ તો એમ તો કન્ટિન્યુ બોલે, કન્ટિન્યુ નવું ક્યાં આવ્યું પાછું કન્ટિન્યુ? હે બોલ તો કન્ટિન્યુ બોલ તો.
નહીં, હવે ન બોલું.
તો અમારા મેડમને કન્ટિન્યુ બોલતા આવડતું નથી, શીખવાડવું પડશે થોડુંક થોડુંક. બોલ તો કન્ટિન્યુ બોલતો.
કનકન્યુ.
તો એ જો આપણે પાંચ વખત શીખવાડ્યું તો કન્ટિન્યુ થઈ જાય છે. તો બસ બીજું તો કાંઈ નહીં, અત્યારે આપણે વીઆરસી કર્યા ને હાથ પગને ધોયું અને હવે આપણે મોટભાઈના રજા છે, કારણ કે છેલ્લો શનિવાર છે એટલે આજે રજા હોય કેમ, તો આજ રજા છે તો એ હમણાં તળાજાથી આવે.
હમ
તળાજા ગયેલા છે, ક્યાં ગયેલા? શોખમાં તો નહોતા,
કોને ખબર, શાકભાજી દઈને મને તો વહી ગયા.
તો એ તળાજા ગયેલા છે, તો તળાજાથી આવે એટલે આપણે બપોરા કરવા બેસી જઈએ.
તો બસ બીજું કાંઈ નહીં, જો વિડીયો ગમે તો લાઈક, શેર અને નવા ચેનલ ઉપર હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો ખાસ કરીને. અને વિડીયોમાં કેમ રહેવાનું?
કનકન્યુ.
વિડીયોમાં કનકન્યુ રહેજો, બરાબર? તો હાલો મળીએ પછી. તો જો અત્યારે આપણે બપોરા કરવા બેસી ગયા છીએ અને અમારા મેડમ ઘરમાં કાઢે છે. જોવા તમે વિડીયોમાં કનકન્યુ રહેજો.
અત્યારે તો બધા આ સાઈડ તો બધા બનાવતા જ હોય ઘરમાં,
ગરમેર કા ને તમારી સાઈડ ન બનાવ, ત્યાંનો
અમારે મળે નહીં, આવી જોવાય ન મળે. એમ કે મૂળિયા છે અમારે, એમ કે મૂળિયા.
મૂળિયા છે, મૂળિયા જો મૂળિયા જ લાગે, પણ આપણને તો બહુ ભાવે અને બનાવી નાખ્યું છે. આજ તો આપણને કંઈ ખબર નથી હું બનાવ્યું, કારણ કે આપણે આવ્યા ગયા તો એને વ્લોગ ચાલુ કરી દીધો હતો. હા, તો મારે આજ વ્લોગ બનાવવો હતો, તો બનાવી હું તું હું હાથ પગ ધોવાઈ ગયો તો એને વ્લોગ ચાલુ કરી દીધો. તો હું બનાવ્યું હમણાં મેડમ અમારે કાઢે પછી ખબર પડે કે હું હું બનાવ્યું છે, શેનું શાક બનાવ્યું છે, શાક શેનું બનાવ્યું છે ખબર નથી.
શાક ને શાક તમને કહેવાનું નથી, હમણે ખોલું ને ત્યારે ખબર પડશે કે શેનું બનાવ્યું.
એટલે આ તો તો આ તો સિગરેટ. હવે આપણે તો કઈ શાકભાજી લેવા ગયા નહોતા, કારણ કે મોટભાઈ શાકભાજી લેવા ગયા હતા અને મોટભાઈનો ફોન આવી ગયો છે કે તમે બેસી જજો ખાવા, અને મારે થાય છે થોડુંક મોડું, તો કારણ કે એને કલાક જેવું હજી વયું જાય છે કે ખરીદી કરવા ગયા છે, હું ખરીદી કરવા. તો જો અમારા મેડમ બતાવે છે
કારેલાનું શાક, કારેલા ને શેણાનો લોટ નાખીને.
એલા હા કારેલા અને શેણાનો લોટ મસ્ત શાક બનાવ્યું છે. આપણું મનગમતું શાક છે કારેલાનું.
હમ
ઊની ઊની રોટલી ને કારેલાનું શાક. વરસાદ પહેલાં કારેલાનું શાક ખાઈ લઈ, કારણ કે બહુ મસ્ત બને, જોયામાં જ બહુ મસ્ત લાગે છે. જો તમે શેણાનો લોટ ને બીજું શું નાખ્યું?
બીજું કઈ નહીં, શેણાનો લોટ ને તેલ ને મરચું ને એવું બસ.
બાજ્યા બાજ્યા કંઈ નાખ્યું?
ના રે ના, આમાં ન હોય ને બાકી.
બાજ્યા ગરમીના બાજ્યા ન ખવાય. તો શાક બહુ મસ્ત બન્યું છે એવું લાગે છે, સુગંધ જોતા એવું લાગે છે, કારણ કે આપણે કારેલા બહુ ભાવે. કારેલા કોને કોને ભાવે કોમેન્ટમાં કહેજો. કારેલા હરગવો મને બહુ ભાવે. કેમ હું તો કારેલાનું શાક હોય એટલે બે બે કાંઈ કાઢવાનું નહીં, સીધા જ અંદર મસાલો ભરીને. કેમ આપણું કેમ શાક સીધો જ અંદર મસાલો ભરીને આપણે કડવું બળવું કાંઈ લાગે નહીં.
અમુક મને ન ભાવે.
તો જો બનાવી નાખી છે રોટલી અને પાપડ. જો તમે
પણ છે.
મસ્ત પાપડ છે, કવડા મોટા પાપડ. આની તો ભાઈ બી આપ્યા એ છે.
હમ
હે તો બસ બીજું તો કાંઈ નહીં. તો હાલો હવે આપણે ખાઈ લઈને ખાવાનું કરી દેવી ચાલુ. ને હાલો બધાય બપોરા કરવા, પછી કહેતા નહીં કીધું નહીં, કારણ કે આજે અમારે મોટભાઈને રજા છે તો એ બેન જ ખાવાનું છે, બરાબર? કાવું કાંઈ છે નહીં એટલે બે ખાઈ લઈ. મેડમને થોડુંક ધોળા ધોળી વધી જાય છે એવું થાય છે.
હમ
થોડા થોડી વધી ગઈ.
ભાત ભાતના ઓલા લેવા ગયા.
દાળ ભાત બનાવ્યો? લે, હા તો દાળ ભાતે બનાવી,
દાળ ભાત ને કારેલાનું શાક ને રોટલી ને પાપડ ને છાશ ને આથણ અને ગુંદા ને ગરમર ને
રોટલી. <laughs> બોલવા જ મળ્યું તો બોલવા જ મળ્યું, કેટલી આઈટમ છે કઈ ખબર જ નથી આપણને.
એટલું બનાવ્યું.
હા, એટલું બનાવ્યું છે.
આખી રેપ થઈ એટલે
હા, ગરમીની કા. તો હાલો વિડીયોમાં કેવું બોલતો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
કનકની.
તો આપણે હવે બપોરા કરી લઈએ. તો જો આપણે એ છીએ અત્યારે કામેથી ઘરે અને વાગી ગયા છે પોણા સાત. તો અમારા મેડમ ખોલે છે કે હું હું આપણે લાવ્યા છીએ કેમ. હા,
સેવ મમરા લાવ્યા,
સેવ મમરા. પછી શું છે?
સકડી.
સકરી. આપણને બહુ ભાવે સકરી.
મને ન ભાવે.
તો ન ભાવે તો નહીં ખાવાની. ઓકે, બે પેકેટ શીંગના લાવ્યો એટલે ખૂટે નહીં ને તારે.
બે પેકેટ કેમ લાયા? હમ બે કેટલા? અઢીસો અઢીસો.
હા, પાંચસો લાવ્યો.
આવી કેમ?
મગડી સિંગ તું શાક તો ખરી, તને પાછું એવું બહુ પેલા કે લેતા આવો ને પછી કે આવી કેમ લાવ્યા, બહુ ગોલી છે.
તો હું તો પણ ઓલી ઓલી લાવી નહીં.
આ નથી હારી.
આપણને અહીંયા જ ન સડ્યું, નકર બોટાદથી મગાઈ લેવાની.
બોટાદથી હું
બોટાદથી મગાઈ લેવાની.
બોટાદથી મગાવી લેજે ને. એ કીરા ભાવતી પૂનમે આવવાના જ હોય ને.
કોણ જાય? હમ તે આવતા થતા કેવું છે, લઈ લેતા આવે કિલો સિંગ ગમે થાય.
હમ તો જો એટલે આમ નાની નાની હોય ને એવું ભાગ લેતા આવજો કા ભાગ લેતા હોય.
ભૂખ લાગે લે હાના, મને ખાવું ન ભાવે પછી એમ થાય.
હમ
એ બપોરે ખાધું હોય પછી હાના ન ભાવે, એમ થાય નથી ખાવું.
એટલે નાની હોય એમ.
એટલે આ હોય ને તો ખાઈ લેવાય થોડુંક. સાંજે ભૂખ લાગે આપણે. સાંજેથી સેવ મમરા મોળા લાવ્યા.
તીખા લાવવાના હતા.
ના ના, તો આ સારા.
હાથ ખવાય, તીખા ન ખવાય.
પેટમાં ન બળે, પેટમાં ન બળે.
હે
ઓલું તો પેટમાં અગ્નિ આવે.
હા એમ. તો સકરી તો તારે કઈ ખાવાની છે ને.
તમારે હારા જો ચશ્મા લેતા આવ્યા.
હા, તો જો આપણા ચશ્મા નવા કરાવ્યા છે અને ખોલે જૂના, કારણ કે જૂના ખરાબ થઈ ગયા હતા. હું કૂતરા ખાઈ ગયા.
કૂતરા કૂતરા ખાઈ ગયા,
તો આ ચશ્મા છે ને, આ ચશ્મા કૂતરા ખાઈ ગયા, કારણ કે શેરીમાં બેઠા હતા તો શેરીમાં પડ્યા રહ્યા તો નાના ગલુડિયા હતા ને એ તો અત્યારે બસા બધા મરી ગયા છે.
કૂતરા ખાઈ ગયા.
પણ એને આ જો ચશ્મા બધા કેવા કરી નાખ્યા, જો ખરાબ કરી નાખ્યા.
ખરાબ.
કારણ કે પછી રાતે ગાડી હાંકવાની હોય ને તો પ્રકાશ સામો પડે એટલે ચશ્મા થઈ ગયા ખરાબ. તો આપણે નવા કરાવી નાખ્યા છે, થોડાક મોંઘા થયા છે, કહેવાય નહીં કેટલાના થયા છે.
પાંચ.
સો રૂપિયાનું
પાંચસો રૂપિયાના ચશ્મા ન થાય,
તો કેટલાનું છે?
પાંચસો રૂપિયાના ભૂલી જવાના, સાતસો રૂપિયાના થયા તો સાતસો રૂપિયાના થાય જ ને.
ઓય બાપા, કેમ વધી ગયો? હા,
પેલા પાંચસોમાં થતા, હવે ન થાય ને કાસ, કારણ કે ઓલા ન ખાય.
તો હાલો બધા સિંગ ખાવા. તો આપણે ચાલુ કરી દીધું છે, રાંધવાનું બાકી છે, સિંગ ખાવાનું ચાલુ કર્યું.
હા હા, રાંધવાનું શું છે કઈ નક્કી નથી. શું છે રાંધવાનું?
જે બનાવવું હોય. બપોરે તો આપણે દાળ ભાત શાક ને એવું બનાવ્યું.
તો અત્યારે કઈ ઈચ્છા છે નહીં ખાવાની છે?
હોય કેમ
ભૂખ લાગીને લાગે તો બે દાણા. તો અમારા મેડમ સિંગ ચાલુ કરી દીધી. કેમ હે? મસ્ત હે? મસ્ત સિંગ હે, કારણ કે મગડી છે એટલે મજા આવે ખાવાની, નાની સિંગ છે એટલે. તો હવે જો આપણે તો હાથ પગે નથી ધોયા અને સીધા જ તે આવીને વ્લોગ ચાલુ કરી દીધો છે. મેડમને ફૂલ ભૂખ લાગી એવું લાગે છે મને, કેમ એવું લાગે ને?
બપોરે દાળ ભાત ખાધા હતા ને,
તો પછી હું ઓલું બોલવાનું બપોરે કંઈક બોલતી હતી તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. બોલતો
મીડિયમ કનકન્યુ રહી ગયું.
કન્ટિન્યુ વિડીયોમાં કન્ટિન્યુ કન્ટિન્યુ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
કનકન્યુ કનકન્યુ
હજી શીખી નથી. આપણને હાન સુધીમાં કીધું તું શીખી જઈએ, પણ શીખી નથી. હજી એક વખત બોલી દે વિડીયોમાં કન્ટિન્યુ.
કનકન્યુ
હું
વેડિયામાં કનકન્યુ કનકન્યુ
કન્ટિન્યુ હું નહીં શીખે ભાઈ, જવા જો હાલો, ના પાસ થઈ ગયા, પાસ ન થાય એ કરતા કાવલી શીખી જાય.
ભણી જાતું.
હે હા, મારી કરતા ભણી જાય છો. હા, વધારે ભણી. કારણ કેટલી સોપડી ભણી?
હા,
હા, તો આપણે ચાર જ સોપડી ભણ્યા, આપણી કરતા ત્રણ સોપડી વધારે ભણી, પણ હજી કન્ટિન્યુ બોલતા નથી આવડતું, કન્ટિન્યુ થઈ જાય છે.
એમ જ હોય.
હા, રોંઢા સુધી ભણી. કેમ રોંઢા સુધી જ ભણી ને? રોંઢા સુધી ભણી ને? હા, બપોરે જાય ને પછી વહી આવે ખાવા, રિસેસમાં ખાવા વહી આવે, પછી જવાનું નહીં કે નહીં, એમ જ ને જાતી.
જાતી જ તે.
તો બસ હાલો આપણે હાથ પગને ધોઈ લેવી અને દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે, કારણ કે હાથમાં દસ બાકી છે. અને કારણ કે બહુ મંદી છે ઈરામાં, બહુ મંદી, કારણ કે ડબલ રજા આવે છે, બે રજા, રવિ અને સોમ રજા, શનિ રવિ નહીં આ વખતે. ગયા વખતે શનિ રવિ હતી, આ વખતે રવિ અને સોમ, કારણ કે એમાં એવું છે બહુ એટલે બહુ મંદી છે. સુરતમાં ત્રણ ત્રણ રજા રહે, અમુક જગ્યાએ વેકેશન પડી જાય, આવી હાલત છે એટલે થોડુંક ઓલું કરવું પડે. એમાં એવું છે કે હીરા પૂરા આવતા નથી અને પૈસા આવતા નથી, એટલે બે રજા રાખે. આજ બે રજા રાખીએ પણ કાંઈ પૈસા કાલે પગાર કર્યો તો ઉપાડ ઉપાડ કાંઈ આપે નહીં, કારણ કે મંદીનો માહોલ છે એટલે થોડુંક તકલીફ તો રહેવાની, એવું છે બધું. તો સુરતમાં કેવી મંદી છે તો કહેજો કોમેન્ટમાં, અમારે તો અહીંયા બહુ મંદી છે.